સો બીમારીઓને દૂર કરે તેવું હેલ્ધી અને ટેસ્ટી સરગવાનું સૂપ બનાવીશું. સરગવાના સૂપના ઘણા બધા ફાયદા છે. તેને વેટ લોસ માટે અને શરીરમાં કોઈ પણ હાથ કે પગના દુખાવામાં પણ ઘણી રાહત થાય છે અને ડાયાબિટીસના પેશન્ટ માટે પણ ગુણકારી છે. હવે અહીં સરગવાની સિંગને મેં બાફી લીધી છે. હવે તેને મેશરની મદદથી સારી રીતના મેશ કરી લઈશું. પૂરી રેસીપીની ડિટેલ્સ અહીં ટાઇટલ પાસે મેં લિંક મેન્શન કરી છે, તો ત્યાં જઈને તમે વિઝિટ કરી શકો છો. આ પ્રોસેસને તમે હેન્ડ બ્લેન્ડર અથવા મિક્સર જારમાં પણ કરી શકો છો, પણ સિંગ છે એ બફાઈ ગયા બાદ એકદમ સોફ્ટ થઈ જાય એટલે આવી રીતના મેશરની મદદથી પણ તમે ઇઝીલી કરી શકો છો. અહીં બાફવા સમયે મેં બે ગ્લાસ પાણી નાખ્યું, તો અહીંયા ફરીથી મેં હાફ ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. હવે બધો જ એનો રસ છે એ બધો સારી રીતના નીકળી ગયો છે. આ સરગવાનું સૂપ છે એકદમ હેલ્ધી તો થશે જ, પણ સાથે સાથે ટેસ્ટી પણ એટલું જ બનીને તૈયાર થશે. હવે કોઈ પણ ગળામાં અંદર આપણું જે આ સરગવાની સિંગ છે આવી રીતના એડ કરી અને હાથેથી એકદમ પ્રેસ કરી અને અંદરમાં રહેલો બધો જ પલ્પને આપણે કાઢી લઈશું. આ સરગવાનું રોજ સેવન કરવાથી ઘણા બધા ફાયદા થાય છે. સરગવાની સિંગને બાફીને પણ તમે ખાઈ શકો છો અને સરગવાના સિંગના પાનના પરાઠા, ભાખરી કે થેપલામાં પણ આવી રીતના એને સમારી અને એના પાન પણ નાખી શકો છો, તે પણ ખૂબ જ ટેસ્ટી થાય છે. સરગવો છે એ ઘણી રીતના લાભદાયક છે. તમે અલગ અલગ રીતે તમે એનું સેવન કરી શકો છો. હવે અહીંયા આપણે જે સૂપ છે એ બધો રસ છે સરગવાનો એ બનીને રેડી થઈ ગયો છે. હવે આનો હું વઘાર કરીશ જેથી વધારે ટેસ્ટી બને, અને જો તમારે વઘાર ન કરો તો આવી રીતના જ અંદર મસાલા નાખીને પી શકો છો. તો અહીં વઘાર માટે બે ટેબલ સ્પૂન જેટલું મેં ઘી લીધું છે. હવે તેમાં હાફ ટીસ્પૂન જેટલું જીરું એડ કર્યું છે. હવે જીરું ગરમ થઈ ગયા બાદ જે સરગવાનો રસ છે આપણો એમાં એડ કરી દઈશું. આવી રીતના વઘાર કરવાથી એકદમ અલગ જ અને સરસ ટેસ્ટ આવે છે. તમને વઘારેલું અથવા તો એમને પીવું હોય તો પણ પી શકો છો. સરગવાના સિંગનું શાક પણ એટલું ટેસ્ટી થતું હોય છે, એ પણ સરસ થાય છે. હવે મેં બાફવામાં પણ મીઠું નાખ્યું છે, એટલે અત્યારે હું બે ટેસ્ટને બેલેન્સ કરવા માટે થોડું એવું સંચર પાવડર, એક ટેબલ સ્પૂન જેટલો મરીનો પાવડર નાખીશું અને વધારે ટેસ્ટી બનાવવા માટે હાફ નંગ જેટલું લીંબુનો રસ નાખીશું. અહીંયા લીંબુનો રસ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કહો છો કરી શકો છો. હવે આપણું આ સૂપ બનીને તૈયાર છે. હવે માત્ર ત્રણથી ચાર મિનિટ માટે એને ગરમ થવા દઈશું. આ સૂપ છે એ ગરમ ગરમ જ પીવાની મજા પડે છે અને આ સૂપ છે એ ઘરમાં બાળકોથી માંડી મોટા વડીલોને પણ એટલું જ ભાવશે અને ખૂબ જ ટેસ્ટી એવું આ સરગવાનું સૂપ બનીને રેડી થઈ છે. આ સરગવાના સૂપને અલગ અલગ રીતે બનાવવામાં આવતું હોય છે. ટમેટાનું સૂપ, ટમેટા નાખીને પણ આની અંદર સૂપ બનાવવામાં આવે છે. દૂધી સરગવાનું સૂપ બનાવવામાં આવે છે. ઘણી રીતના અલગ અલગ રીતે સરગવાનો ઉપયોગ કરી અને એનું સેવન કરતા હોય છે અને આપણા શરીર માટે ખૂબ જ લાભદાયક છે. હવે આપણું સરગવાનું સૂપ બનીને રેડી થઈ ગયું છે. હવે સર્વિંગ બોલમાં લઈ લઈશું. તો તમે જોઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી એવું સરગવાનું સૂપ બનીને તૈયાર છે. તો મારી રેસીપીને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.